જય સ્વામી મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતા એને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. સ્વામી, ખૂબ સરસ મજાના ગુલાબના ફૂલ જુઓ, દરરોજ એટલા ઉગડી જાય 10-12 ફૂલ. ખૂબ સરસ મજાના ગુલાબના ફૂલ ખીલી રહ્યા છે, આપ જોઈ શકો છો. તો સરસ મજાની લીંબુડી, લીંબુ ખીલવા માંડ્યા છે. હવે લીંબુ હોતે પણ જો નવો ફાલ આવવા માંડ્યો છે, ફૂલડા ખીલવા માંડ્યા છે. લીંબુ બધા પાકીને ખરી જાય પછી પાછા નવા ફૂલડા આવ્યા કરે. આવી રીતનું નવા જૂનો ફાલ ક્યાં કરતો હોય, જોઈ શકો છો. આમાં પણ લીંબુ જોઈ શકો છો, રૂમે ઝૂમે ભરેલા છે. હવે લુરખા સીધા આવે, જો સીધા લુરખા. આ કોઈ કલમની લીંબુડી નથી, ખરાબ જ છે લીંબુડી. ઘણા કહેતા કલમની છે, પણ કલમની નથી. સાદું આપણે લીંબુડી, આપણે લીંબુના બી વાવેલા હોય ને એ જ છે. અને જો આ લીંબુનું પાણી તો એમનું ચાલુ જ હોય અને ન કોઈ દી પડે, એની માવજત પૂરેપૂરી હોય. જોઈ શકો છો, ફુવારા પદ્ધતિથી પીવે તો જ વધારે લીંબુ સારા થાય. લીલી હળદર છે, ટમેટા, પાલક. આજ થોડોક વરસાદ આજુબાજુના ગામડા મર્યો, આપણે નથી આવ્યો તો સારું છે, કાંઈ જરૂરી નથી એટલી બધી ખાસ.
સેવ બનાવવાની છે ઝીણી, ચણાનો લોટ અને નિમક અને હળદર બેસવાનું નાખવાનું.
સેવ ટમેટાનું શાક કરીએ એટલે આપણે ઘરની સેવ બનાવતા હોય એટલે સેવ વધારે ઉપયોગ થતો હોય.
સેવનો વધારે ઉપયોગ થાય. હળદર અને નિમક મિક્સ કરવાનું. અને ઝીણી સેવ હોય ને એટલે મોણ ન નાખીને તો પોચી મસ્ત થાય. હળદર મીઠું મિક્સ કરીને પછી લોટ બાંધવાનો. બહુ કઠણ નહીં, બહુ ઢીલો નહીં, એવો રાખવીને એટલે મસ્ત પોચી થાય. અને કોમેન્ટ પણ સારી સારી આવી છે. કાલ કોમેન્ટ હતી, તમારા ગરબા કોના હતા, ક્યાં મળ્યું હતું? આપણી સામે બારોટ રહે છે, એનો પ્રસંગ હતો આપણી ઘરે, એના ગરબા હતા. મસ્ત મજાનો
સારું લગ્નમાં જમાવટ કરી.
મસ્ત મજાનો લોટ બંધાઈ ગયો છે, જોઈ શકો છો.
સેવ તૈયાર થવા માંડી.
ચમચી ભીની કરી કરીને ભરીએ ને એટલે જલ્દી સેવ પડી જાય. અને હંસો ભરાઈ રહ્યો છે.
સરસ મજાનો સેવનો લોટ.
સેવ પણ એક હંસો પડી ગયો, બીજો હંસો આવે છે.
બરોબર, તૈયાર થવા માંડી સેવ. ખૂબ સરસ મજાની સેવની રેસીપી જોઈ શકો છો.
ઝીણી સેવ એકદમ પરફેક્ટ પોછી રૂ જેવી.
હા, શાક બનાવવા માટે આનો ઉપયોગ કરીએ છીએ વારે વારે સેવ. બેનો એમ થાય વારે વારે સેવ હું નકરી ખાતા કરે, પણ આનું શાક અમે સાંજનું સેવનું ટમેટાનું શાક હોય દરરોજ.
સાંજનું સેવ ટમેટાનું શાક ને રોંઢે નાસ્તા.
રોંઢે નાસ્તામાં જોઈએ, ભેળ બનાવવામાં.
હા, રોંઢે નાસ્તામાં,
બધી ઘરની જ વસ્તુ ખાવાની, બહારની ક્યારેય નહીં.
રોંઢે નાસ્તાની હાલની
પ્યોર સિંગ તેલમાં.
મસ્ત મજાની સેવ તૈયાર થઈ ગઈ છે. જોઈ શકો છો તમે. કોમેન્ટ પણ સારી સારી આવે છે કે રસોઈ તમે બહુ સારી બનાવો છો,
બેનો કોમેન્ટ સારી બધી કરે.
મોઢામાં પાણી આવી જાય કે. તો આ બાજુ આવો તો આવો બીજું. હા, મસ્ત મજાની સેવ તૈયાર. આમાં તેલ હોય ને આમાં થોડીક વાર કરીએ એટલે નીતરી જાય તેલ. પછી આની હોય બવણી ઉપર મૂકી કા ડીશ ઉપર મૂકીને પછી પાછી સેવ પડીએ પાડવા ચાલુ કામ થઈ જાય. આમ આશી આશી પાડવી ને એટલે જલ્દી સડી જાય અને મસ્ત ચૂટી થાય પોશી, એટલે જાળીદાર પડે છે. ઉપર આવી જાય ને પછી ફેરવવાની. સરસ મજાની સેવ થઈ રહેવા આવી છે, જોઈ શકો છો.
સરસ મજાનો ભીંડાનો.
ભરેલ ભીંડો
આ રેસીપી તો આવતી હોય.
પણ ઘણી વાર આવી ગઈ છે.
પણ છતાંય બહેનોને ગમે છે એટલે આપણે રેસીપી મૂકીએ, કાંઈ વાંધો નહીં.
જીરું, મેથીનો પાવડર અને ભરેલો ભીંડો.
કડકડીયો ભીંડો થવા દઈને મજા આવે ખાવાની. મસ્ત મજાની ભીંડી ચડી રહી છે. વઘાર થઈ રહ્યો છે, જોઈ શકો છો. ભરેલ ભીંડાની રેસીપી છે ભાઈ. ભરેલ ભીંડો ભાવતો હોય કોમેન્ટમાં લખજો. કંટોલાનું શાક ને ભરેલ ભીંડો, ગુવારની સબ્જી. અને ધીમે ગેસે સડવા દઈને એટલે મસ્ત થાય અને કડકડીયો થવા દેવાનો, ત્યાં સુધી સડવા દેવાનો. અને એક ધારો હલાવવા નહીં કરવાનો, થોડીક વાર થોડીક વાર હલાવવાનું, એટલે મસ્ત નીચે બેસી જાય, કડકડીયો થઈ જાય, એ સારો લાગે. રીતાબેન રાઠોડની કોમેન્ટ હતી પાછી કે તમે મારું નામ બોલ્યા ને મને બહુ સારું લાગ્યું છે.
લે, સરસ, બેનનો આભાર ખૂબ ખૂબ.
મસ્ત મજાનો ભીંડો થઈ ગયો છે, જોઈ શકો છો. મસાલેદાર હો ભાઈ.
સરસ મજાનું તૈયાર થઈ ગયું છે.
મસ્ત મજાનો કડકડિયો ભીંડો જો.
First class.
મસાલો દાઝવા દઈ ત્યાં સુધી રહે ને એટલે મસ્ત ભીંડો થાય.
અસલ દેશી કાઠિયાવાડી.
આવો ને ભક્તો ગીતા ધામ મારે લોલ, ક્યાં છે બ્રહ્મનો વાસ જો એવું યાદા મરળિયામણું રે લોલ. દીવડા બળે છે ગગન ગોખ મારે લોલ, આંગણિયામાં અખંડ ઉલ્લાસ જો એવું યાદા મરળિયામણું રે લોલ. હોળીના ભડકા નવ ભાળીએ રે લોલ, દાડે દિવાળી વરતાય જો એવું યાદા મરળિયામણું રે લોલ. ભેદ કે પ્રીતિ નથી ભાખતા રે લોલ, આવે એ અમર બની જાય જો એવું યાદા મરળિયામણું રે લોલ. આવો તો શુદ્ધ પ્રેમે આવજો રે લોલ, જોઈને હરિહર ખાય જો એવું યાદા મરળિયામણું રે લોલ.
જન્મ મરણ સોંપ્યા જગને રે લોલ. એક નાંગર બગવાય જો એવું યાદા મરળિયામણું રે લોલ. ચંદ્ર ને સૂર્યની સાંઈ બળે રે લોલ. ઊંચા છે પ્રેમના સ્થાન જો એવું યાદા મરળિયામણું રે લોલ. ભક્તો બેઠા છે સતસંગ મારે લોલ. હૃદયમાં જંપે રામ નામ જો એવું યાદા મરળિયામણું રે લોલ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સરસ મજાનું અમારા બાઈએ કીર્તન ગાયું, એવું આ ધામ રળિયામણું રે લોલ. કેમ બા, મજામાં ને?
મજામાં.